ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો, કેમ છો? મજામાં છો? અને આજે છે 4/6/2025, જૂન મહિનામાં, છઠ્ઠા મહિનામાં. તો આપણે તમને બધાને ખ્યાલ જ હશે કે અલખ મંદિર એટલે કે ખોડિયાર માતાજીના મંદિરની બાજુમાં જે રામાપીરનો જે કહેવાય કે મંડપ થવાનો છે, તો આજે એનો ખડો થવાનો દિવસ છે. તો આપણે જઈએ અને આપણે પહોંચી ગયા. હવે બાઇક આપણે રાખી જ દેવું. આપણે રતનપર ચોકડી જ આવવું પડ્યું, કેમ કે ઓલી બાજુ બધું ટ્રાફિક બહુ છે. તો તમે જોઈ શકો કે પબ્લિક ઘણી જાવકમાં છે. 7 વાગે ખડો થવાનો છે, તો આપણે બસ હવે થોડોક જ સમય છે, તો આપણે પહોંચીએ. એટલી વારમાં ખડો થઈ ગયો છે કે થવાનો છે. તો ટ્રાફિક બહુ છે, તો હાલીને જવું પડે અહીંથી 2 કિલોમીટર જેવું. અને અહીંથી એક શોર્ટકટ રસ્તો આ લોકોએ કર્યો છે, જેથી આમ ફરીને ન જવું પડે. જે પાણી જે ભરાય છે વરસાદનું, ત્યાં શોર્ટકટ રસ્તો છે. જોઈએ શકો તમે, પાણી પણ છે. તો જાજુ માણસ હેરાન પરેશાન છે. ટ્રાફિકની કોઈ વ્યવસ્થા નથી. ટ્રાફિક એટલો આગળ રાખવામાં આવ્યો કે માણસોને હાલી હાલીને જવું પડે છે. તો ગઈઢા બુઢા, અપંગ એ લોકોને બહુ તકલીફ પડે છે. અવળું છેટું ન રાખવું જોઈએ. કમસે કમ 500 મીટરની અંદર એનું ઘણું વ્યવસ્થા થઈ શકે એમ હતી. આ તમે જોઈ શકો કેટલો માણસ હેરાન થાય છે. તો આ ઓછામાં ઓછું 2થી 2.5 કિલોમીટર હાલીને જવું પડે. તો આપણે હાલીને જઈએ છીએ અને પબ્લિક પર હર્ષ ઉલ્લાસ સાથે હવે આપણે પહોંચી ગયા. ત્યાં ચા પાણી અને ફ્રી દૂધ સેવા, જે રબારી સમાજ છે, જે આખો રબારી સમાજ દ્વારા ફ્રી દૂધ સેવા અને ચા પાણીનું અવધિ વિતરણ ચાલુ છે. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે જોશું કે મંડપ કહેવાય કે કાંકરાની દોરીએ કેમ ઊભો થાય છે. તો આપણે બધા લોકો બન્યા રહેવું. અને એક જ દોરી ઉપર તમે જોઈ શકો તો આખો મંડપ કહેવાય કે વ્યાપ દોરી છે અને ડાલીબાઈ જે કહેવાય કે દોરી ખેંચે અને આખો મંડપ ઊભો થાય છે. તો આપણે જોશું કઈ રીતે મંડપ ઊભો થાય છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને લુત્ફ લેજો મંડપનો અને રામાપીર તમારા બધા લોકોની મનોકામના પૂર્ણ કરે. જય રામાપીર.
બોલ રામા પીરની, પરબના પીરની, સત્ય સનાતન પીરની, વીરબાઈ માત કી. બોલ રામા પીરની, બોલ નારાયણી. બોલ રામા પીરની, બોલ રામા પીરની.
લખા ચાલુ થાય કે?